મહિનો શરૂથતાં જ ખિસ્સા ખાલી થઈ જાયછે? તો ઘરમાં આ દિશામાં લગાવો મની પ્લાન્ટ, પૈસા ચુંબકની જેમઆવવા લાગશે. જીવનમાં દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના પરિવારમાં શાંતિ અને શાંતિ રહે, ઘરની આર્થિક સ્થિતિ સારી હોવી જોઈએ અને પૈસાનો પ્રવાહ સતત ચાલતો હોવો જોઈએ. આ માટે વાસ્તુશાસ્ત્રમાં મની પ્લાન્ટનો છોડ સહિત અનેક ઉપાયો જણાવવામાં આવ્યા છે. એવું કહેવાય છે કે ઘરમાં મની પ્લાન્ટનો છોડ રાખવાથી ઘરની નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે અને જીવનમાં પૈસા આવવાનો રસ્તો જાતે જ ખુલી જાય છે. જેમ મની પ્લાન્ટના પાંદડા ઉપરની તરફ વધે છે, તેવી જ રીતે પરિવારનું આર્થિક સ્તર પણ વધે છે. પરંતુ શું તમે જાણો છો કે આ ચમત્કારી છોડ ઘરમાં કઈ દિશામાં લગાવવો જોઈએ? આજે આ લેખમાં અમે તમને વિગતવાર માહિતી આપવાના છીએ. આ દિશામાં મની પ્લાન્ટ લગાવવો જોઈએ. વાસ્તુશાસ્ત્ર અનુસાર મની પ્લાન્ટને બુધ અને કુબેર દેવ સાથે સંબંધિત માનવામાં આવે છે. આ જ કારણ છે કે ઘરની દક્ષિણ પૂર્વ દિશામાં મની પ્લાન્ટ લગાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. કહેવાય છે કે આ દિશામાં મની પ્લાન્ટ લગાવવાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર વધે છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ આવે છે. આમ કરવાથી પરિવારના સભ્યોની પ્રગતિનો માર્ગ ખુલે છે અને તેમને જીવનમાં ઘણી સફળતા મળે છે. મની પ્લાન્ટ કેર પદ્ધતિઓ. મની પ્લાન્ટના શુભ લાભ મેળવવા માટે માત્ર તેને લગાવવું જ પૂરતું નથી, પરંતુ તેની યોગ્ય કાળજી પણ લેવી જોઈએ. આ માટે તમારે મની પ્લાન્ટના મૂળમાં દૂધ મિશ્રિત પાણી નાખવું જોઈએ. આ પાણીમાં દૂધનું પ્રમાણ વધુ હોવાથી છોડને સારું પોષણ મળે છે અને તે ઝડપથી ઉપરની તરફ વધે છે.
જેના કારણે પરિવારની સમૃદ્ધિનો ગ્રાફ પણ આપોઆપ ઊંચો થવા લાગે છે. સ્વચ્છ જગ્યાએ મની પ્લાન્ટ લગાવો. મની પ્લાન્ટનો છોડ હંમેશા સ્વચ્છ જગ્યાએ લગાવવો જોઈએ. આ છોડને ગંદી જગ્યાએ રોપવાથી પરિવારને નુકસાન વેઠવું પડે છે અને આવકના સ્ત્રોત સુકાવા લાગે છે. તેથી ધ્યાનમાં રાખો કે મની પ્લાન્ટની આસપાસ કોઈ પણ પ્રકારની ગંદકી ન હોવી જોઈએ અને પરિવારના સભ્યોએ તેમના જૂતા અને ચંપલ ત્યાં ન ઉતારવા જોઈએ. અમારો વિડીયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ મિત્રો.